હું સલોત કલ્પેશ અ, અહીંયા અત્યારે ખારાકુવા જૈન દેરાસરમાંથી વાત કરું છું. ગઈકાલે સાંજે છ વાગ્યા આસપાસ અ, કોઈએ અ, દેરાસરમાં પથ્થરના ઘા કરેલા, લગભગ ત્રણથી ચાર ઘા આવેલા છે. આના પહેલાં આઠેક દિવસ પહેલાં પણ આવી જ રીતે ઘા આવેલા હતા. એટલે અમને પોલીસમાં ફરિયાદ કરી, એટલે પોલીસવાળા તરત જ ભાઈઓ બધા આવી ગયા અને એમને તરત જ જે કાંઈ અમારે રસ્તો હતો તો એ રીતે કરી દીધો છે. અને રાત્રે બધી પૂછપરછ કરી અને નિવેદન લઈ અને એમને અહીંયા આગળ જીઆરડી પોઈન્ટ બેસાડી દીધો છે કે રાત્રે કોઈ આવારા તત્વો અહીંયા બેસે નહીં. અને આખો દિવસ એ અહીંયા પોલીસ સ્ટાફની પણ વ્યવસ્થા કરી દીધી છે. અને અમને અહીંયા બહાર જાળી નખાવાની અ, વાત કરી છે કે કોઈ અંદર આપણે આવી જ ન શકે એટલા માટે જાળી અ, નખાવાનું કીધું છે. તો એ અમે વહેલી તકે અ, બધું કરી લેશું અને બને ત્યાં સુધી આવી ઘટના હવે ફરી વખત ન બને તેનું ધ્યાન રાખવા અમારી નમ્ર નિવેદન છે.
અલ્પેશ, હવે છે ને.